હું નીલમ જાદવ, દેસાઈવાડા પ્રાથમિક શાળા, દાહોદ તાલુકો, જિલ્લો દાહોદ, શિક્ષણકુંજ દ્વારા આયોજિત રાજ્ય કક્ષાના ઓનલાઈન ધીંગામસ્તી સમર કેમ્પ બે હજાર ત્રેવીસમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે આપણે વાઘા બોર્ડર, કે જે ભારત અને પાકિસ્તાન વચ્ચે આવેલી છે, એના વિશે માહિતી મેળવીશું. વાઘા બોર્ડર એ ભારતના પંજાબ રાજ્યના અમૃતસર શહેર અને પાકિસ્તાનના લાહોર શહેરની બરાબર વચ્ચે આવેલી છે. તો આપણે ચાલો એને પ્રત્યક્ષ નિહાળતા જઈને વાઘા બોર્ડર વિશે માહિતી મેળવીએ. વાઘા બોર્ડર ભારતના અમૃતસર અને પાકિસ્તાનના શહેર લાહોરની બરોબર વચ્ચે આવેલી છે. અમૃતસર અને લાહોર વચ્ચે માત્ર છપ્પન કિલોમીટરનું જ અંતર છે. ભારતના પંજાબ રાજ્યના ઐતિહાસિક નગર અમૃતસરથી નીકળીએ એટલે માત્ર અઠ્ઠાવીસ કિલોમીટરના અંતરે વાઘા બોર્ડર આવી જાય. વાઘા બોર્ડર ક્રોસ કરીને અઠ્ઠાવીસ કિલોમીટર જઈએ એટલે પાકિસ્તાનના નગર લાહોર પહોંચી જવાય. તે ભારત અને પાકિસ્તાન વચ્ચેની સરહદોનું ચિહ્નન કરે છે. વાઘા બોર્ડર એ અમૃતસર, પંજાબ, ભારત અને પાકિસ્તાનના લાહોર વચ્ચેનો ગ્રાન્ડ ટ્રંક રોડ છે. વાઘા બોર્ડર અટારી બોર્ડર તરીકે પણ ઓળખાય છે, જે દરરોજ સૂર્યાસ્ત પહેલાં યોજાતા બીટિંગ રિટ્રીટ સેરેમનીના સાક્ષી બનવા માટે દેશભરના લોકોને આકર્ષે છે. બીટિંગ રિટ્રીટ સેરેમની એ એક ભવ્યતા જે દરેક વ્યક્તિએ એકવાર જોવી જોઈએ. આ સમારોહને જોઈને દરેક ભારતીયનું હૃદય ગર્વ અને ઉત્સાહથી ભરાઈ જાય છે. અહીં ભારતીય સીમા સુરક્ષા દળ અને પાકિસ્તાન રેન્ક દ્વારા ઓગણીસો ઓગણસાઠથી ધ્વજવંદન સમારોહ યોજવામાં આવે છે. અટારી સરહદ બે રાષ્ટ્રો વચ્ચે દુશ્મનાવટ, સહકાર અને ભાઈચારાનું પ્રતીક છે. ઉલ્લેખનીય છે કે જુલાઈ બે હજાર અગિયારથી બીએસએફની મહિલા રક્ષકો પણ આ સમારોહનો ભાગ બની રહી છે.
આ કાર્યક્રમ લગભગ પિસ્તાલીસ મિનિટ સુધી ચાલે છે. વાઘા બોર્ડર સેરેમની એ ભારતીય સીમા સુરક્ષા દળ અને પાકિસ્તાન રેન્ક દ્વારા કરવામાં આવતી લશ્કરી કવાયત છે. કાર્યક્રમની શરૂઆત બંને દેશોની સેનાની પરેડથી થાય છે. તે બંને રાષ્ટ્રો અથવા નીચલા સ્તરના ધ્વજ સાથે સમાપ્ત થાય છે. સૂર્યાસ્ત થાય છે ત્યારે લોખંડ ખોલવામાં આવે છે. ગેટ આર્મી વેલ્સ એટલે કે પાયાદળના માણસો ગેટની બંને બાજુએ ઊભા હોય છે. ત્યારબાદ ભારત અને પાકિસ્તાનના ધ્વજ એકસાથે ઉતરે છે અને પછી ફોલ્ડ થાય છે. આ સમારોહના અંતે દરવાજા બંધ કરવામાં આવે છે અને બંને બાજુના સૈનિકો હાથ મિલાવે છે. અસ્તુ.